તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. કલમ ગામે ગટર લાઇનના વિવાદનો અંત, આક્ષેપો બાદ અરજદારે લીધો યુ-ટર્ન. ગટર લાઇનના અરજદારે પંચાયતને લેખિતમાં આપી સંતુષ્ટિ. વાગરાના કલમ ગામમાં ત્રણ ગ્રામ પંચાયતની નવી ગટર લાઇન નાખવાની કામગીરીને લઈને ઊભો થયેલો વિવાદ હવે અંતે સમી ગયો છે. થોડા દિવસો પહેલા જ ગામના કરમટિયા ફળિયા વિસ્તારમાં ચાલી રહેલા કામ સામે સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને પંચાયત પર ગંભીર આક્ષેપો કર્યા હતા. સ્થાનિકોની ફરિયાદ હતી કે પહેલેથી જ સારી અને ચોકઅપ વગરની ગટર લાઇન કાર્યરત હોવા છતાં લાખો રૂપિયાના ખર્ચે નવી લાઇન નાખવામાં આવી રહી છે, જે પ્રજાના નાણાંનો દુરુપયોગ ગણાવી શકાય. કેટલાક ગ્રામજનોએ તો આ કામને રાજકીય લાભ માટે કરેલી કામગીરી ગણાવી હતી. તેમ છતાંય હવે આ વિવાદમાં નવો વળાંક આવ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ, તાલુકા વિકાસ અધિકારી સમક્ષ અરજી કરનાર અરજદારે બાદમાં પંચાયતને લેખિતમાં સ્પષ્ટતા આપી છે કે તેમને પંચાયત તરફ મળેલા જવાબો સંતોષકારક લાગ્યા છે. પરિણામે વિવાદનો અંત આવ્યો છે અને કામ નિયમિત રીતે ચાલુ રાખવામાં આવ્યું છે. સરપંચ ચેતનભાઈ જયરામભાઈ આહિરે પણ જણાવ્યું કે ગટર લાઇનનું કામ યોગ્ય અને જરૂરી હતું, જ્યારે અગાઉનો વિરોધ માજી સરપંચના રાજકીય પ્રેરિત પ્રયત્નો તરીકે જોવામાં આવ્યો છે. સ્થળ ઉપરની ચકાસણી અને તલાટી સમક્ષની ચર્ચા બાદ અરજદારે પણ સંતોષ વ્યક્ત કર્યો હતો. આથી હાલમાં કલમ ગામમાં ગટર લાઇનના વિકાસ કાર્ય ફરી સામાન્ય રીતે ચાલુ રહ્યો છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.
હું ચેતનભાઈ જયરામભાઈ આહિર, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત કલમ, તાલુકો વાગરા, જિલ્લા ભરૂચ. અમારા ગામમાં જે ચાલી રહેલા અમુક થોડા દિવસ પહેલાં જે ખોટા પાયા વિહોણ વિડીયો જે વાયરલ થઈ રહેલા છે, એની માટે હું ગંભીરતાપૂર્વક એનો વિરોધ કરું છું અને એ ખોટા છે એ હું સાબિત કરવા માટે આપ સમક્ષ રજૂ થયો છું. હવે એ જે આક્ષેપ કરવામાં આવેલા છે કે ગટર લાઇન ખોટી છે, એ બધી વાત ખોટી છે. સરાસર ગટર લાઇન યોગ્ય છે, નાખવાની જરૂરિયાત છે અને બિલકુલ સાચી છે.
હવે જે બેન તમારી ઉપર જે આક્ષેપ લગાડેલા છે એ બેન વિશે તમારે શું કહેવું છે? જે તમારા પૂર્વ સરપંચ છે એ એ સરપંચ વિશે તમારે શું કહેવું છે, જે તમારી પર જે ખોટા આક્ષેપ લગાડેલા છે કે સાચા?
એ સરપંચ વિશે કંઈ કહેવું નથી. એ સરપંચે દસ વર્ષ સત્તા ભોગવેલી છે અને એ સત્તામાંથી દૂર થયા એના એના લીધે એમનું એ આ રીતનું કૃત્ય કરે છે. આ નહીં, દરેક કામમાં એમને અડચણ કરેલી છે ગામના વિકાસના કામની અંદર. જે વસ્તુ એમને ના શોભે, માજી સરપંચ હોય એટલે એમના મગજમાં એક વસ્તુ હોવી જોઈએ જરૂરી કે ગામ એ આપણું પરિવાર કહેવાય.
પંચાયત એકલી રાજા ના બની જવાય, પંચાયત આપણું ગામ આખું પરિવાર કહેવાય એવી આશા હોવી જોઈએ. એ ગામને બદનામ કરવા માટે, પંચાયતને બદનામ કરવા માટે હરેક વખત આવા કૃત્ય કરે છે.
હવે જે બેને જે આક્ષેપ લગાડેલા એ બેને કંઈક માફી પત્ર તમને લખીને આપેલું કે
હા, એમને બે ત્રણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, એને અમે કાલે તલાટી સમક્ષ બધું પંચાયત સ્થળ ચકાસણી કરીને એમને જે કંઈ બે ત્રણ વાત હતી નાની નાની, એનું સોર્ટ આઉટ કરીને એમને પણ પોતા સંતોષકારક જવાબ આપીને એમને પોતાનો જવાબ પંચાયતમાં આપેલો છે.
અત્યારે તમારું કામ અ, ચાલુ જ છે, સ્થળ પર છે?
ચાલુ જ છે સાહેબ, વિકાસનું કામ રાબેતા મુજબ ચાલુ જ છે.